આપ સાંભળી રહ્યા હતા ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રથી કરવામાં આવ્યું. સાંજના સાત વાગીને પચાસ મિનિટ થઈ છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ ઉત્તરાખંડના અસરગ્રસ્ત વિસ્તારો માટે બારસો કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરી. પ્રધાનમંત્રીએ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે મોરિશિયસના પ્રધાનમંત્રી નવીનચંદ્ર રામગુલામ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ખાંડ ઉદ્યોગને દેશની કરોડરજ્જુ ગણાવીને તેની પ્રશંસા કરી. પંજાબમાંથી પોલીસ સાથેની સંયુક્ત કાર્યવાહીમાં બીએસએફે સત્યાવીસ પિસ્તોલ અને ચારસો સિત્તેર જીવતા કારતૂસનો સૌથી મોટો જથ્થો જપ્ત કર્યો. અને ભારતીય શટલર આયુષ શેટ્ટીએ હોંગકોંગ ઓપન બેડમિન્ટન સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે દહેરાદૂનમાં ઉત્તરાખંડના અસરગ્રસ્ત વિસ્તારો માટે બારસો કરોડ રૂપિયાની નાણાકીય સહાયની જાહેરાત કરી છે. શ્રી મોદી આજે પૂરની સ્થિતિ અને વાદળ ફાટવા, વરસાદ અને ભૂસ્ખલનને કારણે થયેલા નુકસાનની સમીક્ષા કરવા ઉત્તરાખંડ પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવી એક ઉચ્ચસ્તરીય બેઠક કરી. પ્રધાનમંત્રીએ સમગ્ર પ્રદેશ અને તેના લોકોને સ્વાસ્થ્ય થવામાં મદદ કરવા માટે બહુપક્ષીય અભિગમની જરૂરિયાત પર ભાર મૂક્યો. શ્રી મોદીએ મૃતકોના પરિવાર માટે બે લાખ રૂપિયા અને પૂર અને સંબંધિત આફતોમાં ગંભીર રીતે ઘાયલ થયેલા લોકો માટે પચાસ હજાર રૂપિયાની સહાયની પણ જાહેરાત કરી. વધુમાં તેમણે તાજેતરના પૂર અને ભૂસ્ખલનથી અનાથ થયેલા બાળકોને પીએમ કેર્સ ફોર ચિલ્ડ્રન યોજના દ્વારા સહાયની પણ જાહેરાત કરી છે. ઉત્તર પ્રદેશના વારાણસીમાં પ્રધાનમંત્રી narendra modi એ મોરિશિયસના પ્રધાનમંત્રી નવીનચંદ્ર રામગુલામ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરી. બંને નેતાઓ વચ્ચેની વાતચીત બાદ ભારત અને મોરિશિયસે વિજ્ઞાન અને ટેકનોલોજી, સમુદ્રશાસ્ત્ર, વહીવટી તાલીમ અને ટેલિમેટ્રી ક્ષેત્રોમાં ચાર કરાર પર હસ્તાક્ષર કર્યા. પ્રધાનમંત્રી રામગુલામ ગઈકાલે વારાણસી પહોંચ્યા હતા. બાદમાં સંયુક્ત પત્રકાર પરિષદમાં શ્રી મોદીએ બંને દેશો વચ્ચેના ગાઢ સંબંધોને પુનઃપુષ્ટિ આપતા કહ્યું કે ભારત અને મોરિશિયસ બે રાષ્ટ્રો છે, પરંતુ તેમના સપના અને ભાગ્ય એક જ છે. ઉર્જા ક્ષેત્ર ભારત અને મોરિશિયસની ભાગીદારીનો મહત્વનો સ્તંભ છે.
ऊर्जा सुरक्षा हमारी भागीदारी का एक अहम स्तंभ है। भारत मॉरिशस के एनर्जी ट्रांजिशन में सहयोग दे रहा है। मॉरिशस को सौ इलेक्ट्रिक बसें दी जा रही हैं, जिसमें से दस पहुंच चुकी हैं। ऊर्जा के क्षेत्र में संपन्न हुए कॉम्प्रिहेंसिव पार्टनरशिप समझौते से इसे और बल मिलेगा। फ्री, ओपन, सिक्योर, स्थिर और समृद्ध हिंद महासागर हमारी साझा प्राथमिकता है। इस संदर्भ में मॉरिशस के एक्सक्लूसिव इकोनॉमिक जोन की सुरक्षा और मैरीटाइम कैपेसिटी को मजबूत करने के लिए भारत पूरी तरह प्रतिबद्ध है।
વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ કહ્યું છે કે ભારત અને મોરિશિયસ અત્યંત મહત્વપૂર્ણ દરિયાઈ પડોશીઓ તરીકે દરિયાઈ સુરક્ષા, ચાંચિયાગીરી અને ડ્રગ હેરફેરના પડકારોનો સામનો કરવા માટે સાથે મળીને કામ કરી રહ્યા છે. શ્રી મિસ્રીએ કહ્યું કે મોરિશિયસ ભારતની નેબરહુડ ફર્સ્ટ પોલિસી અને મહાસાગર વિઝનનો અભિન્ન ભાગ છે. તેમણે કહ્યું કે બંને દેશો વચ્ચેનો દ્વિપક્ષીય સંબંધ સાંસ્કૃતિક, સભ્યતા અને વંશીય બંધનોમાં મૂળ ધરાવતો એક અનોખો સંબંધ છે. તેમણે કહ્યું કે તે પરસ્પર સંબંધો, વધતા વેપાર, આર્થિક, નાણાકીય અને રોકાણ સંબંધો અને બંને દેશો વચ્ચે વિકાસલક્ષી ભાગીદારી પર આધારિત છે. વિદેશ સચિવે કહ્યું કે ભારત હિન્દ મહાસાગર ક્ષેત્રમાં પ્રથમ પ્રતિભાવ આપનાર અને સુરક્ષા પ્રદાતા રહ્યું છે અને મોરિશિયસ પણ તેનો અપવાદ નથી. તેમણે કહ્યું કે તે એક ભાગીદારી છે જે વિકાસ સહયોગ, દરિયાઈ સુરક્ષા અને આરોગ્ય સંભાળ વિકાસ સહિત ઘણા ક્ષેત્રોમાં વિકસિત થઈ છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ આજે ખાંડ ઉદ્યોગને દેશની કરોડરજ્જુ ગણાવીને તેની પ્રશંસા કરી. કેન્દ્રીય ગ્રાહક બાબતોના મંત્રી પ્રહલાદ જોશી સાથે ભારત ખાંડ અને બાયો એનર્જી કોન્ફરન્સના ત્રીજા સંસ્કરણમાં હાજરી આપતા શ્રી ગડકરીએ જણાવ્યું કે ભારતનું બાયો એનર્જી ક્ષેત્ર તેના વીસ ટકા ઇથેનોલ મિશ્રણ દ્વારા એક મુખ્ય ખેલાડી બની ગયું છે. તેમણે વાયુ પ્રદૂષણને નિયંત્રિત કરવા માટે અશ્મિભૂત ઇંધણની આયાત ઘટાડવાની જરૂરિયાત પર ભાર મૂક્યો.
शुगर केन फार्मर्स का भविष्य शुगर इंडस्ट्री के साथ जुड़ा हुआ है और शुगर इंडस्ट्री हमारे देश की इकोनॉमी की एक बैकबोन है। शुगर इंडस्ट्री की इकोनॉमिक वायबिलिटी शुगर इंडस्ट्री के साथ अलाइड प्रोडक्ट्स तैयार करना ज्यादा महत्वपूर्ण है। जो बायोफ्यूल में इथेनॉल की इकोनॉमी है, हमारी सरकार ने अभी बीस परसेंट तक ब्लेंडिंग किया है।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી આ મહિનાની સત્તરમી તારીખથી દેશભરમાં સેવા પખવાડાનું આયોજન કરશે. આજે બપોરે નવી દિલ્હીમાં પાર્ટી મુખ્યાલયમાં મીડિયાને સંબોધતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવે જણાવ્યું હતું કે સેવા પખવાડા બે ઓક્ટોબર મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ સુધી ચાલુ રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
પંજાબના ફાઝિલકામાં પંજાબ પોલીસ સાથેની સંયુક્ત કાર્યવાહીમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા સત્યાવીસ પિસ્તોલ અને ચારસો સિત્તેર જીવંત કારતૂસનો સૌથી મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે અને બે સરહદ પારના હથિયારોના દાણચોરોને પકડી પાડવામાં આવ્યા છે. પંજાબ પોલીસના જણાવ્યા અનુસાર આ હથિયારો પાકિસ્તાનથી એક વિદેશી સંસ્થા દ્વારા લાવવામાં આવ્યા હતા અને પંજાબમાં ગુનાહિત ગેંગ દ્વારા તેનો ઉપયોગ કરવાનો આશય હતો. અમૃતસરમાં ગુપ્તચર તંત્ર દ્વારા ચલાવવામાં આવેલા અન્ય એક કાર્યવાહીમાં દાણચોરી કરતા છ લોકોની એટલી જ પિસ્તોલ અને પાંચ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાના હવાલા મની સાથે ધરપકડ કરવામાં આવી હતી. સમગ્ર દાણચોરી નેટવર્કનો પર્દાફાશ કરવા માટે વધુ તપાસ ચાલી રહી છે. કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈએ દિલ્હી પશ્ચિમના પ્રાદેશિક ભવિષ્યનિધિ કમિશનરને દોઢ લાખ રૂપિયાની લાંચ લેતા ધરપકડ કરી છે. સીબીઆઈએ જણાવ્યું હતું કે આરોપીએ ફરિયાદી સામે આરડીએ કાર્યવાહીને અનુકૂળ રીતે પતાવટ કરવા માટે ત્રણ લાખ રૂપિયાની લાંચ માંગી હતી. એજન્સીએ છટકું ગોઠવીને તેમને રંગે હાથ પકડી ધરપકડ કરી હતી. પ્રધાનમંત્રી narendra modi એ આ સ્વતંત્રતા દિવસે લાલ કિલ્લાથી દિવાળી સુધીમાં જીએસટી સુધારાઓની આગામી પેઢી અંગે કરેલી જાહેરાત બાદ જીએસટી કાઉન્સિલે ત્રણ સપ્ટેમ્બરના રોજ દરોને તર્કસંગત બનાવી ઘણા ક્ષેત્રોમાં કર દર ઘટાડી નાગરિકોના જીવનને સરળ બનાવવાની મંજૂરી આપી. આ સુધારાઓથી ઓટોમોબાઈલ ઉદ્યોગોને કેવી રીતે મદદ થશે તે અંગે સાંભળીએ એક અહેવાલ.
નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારા હેઠળ સરકારે ઓટોમોબાઈલ ક્ષેત્રને નોંધપાત્ર રાહત આપી છે. ત્રણસો પચાસ સીસીથી ઓછી એન્જિન ક્ષમતા ધરાવતી નાની કાર અને ટુ વ્હીલર પર જીએસટી અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરવામાં આવ્યો છે. તેવી જ રીતે બસ, ટ્રક, થ્રી વ્હીલર જેવા કોમર્શિયલ વાહનો અને તમામ ઓટો પાર્ટ્સ પર પણ ટેક્સ દર અઢાર ટકા સુધી ઘટાડવામાં આવશે. ઇલેક્ટ્રિક વાહનોને પાંચ ટકાના સૌથી ઓછા ટેક્સ સ્લેબનો લાભ મળતો રહેશે, જ્યારે લક્ઝરી વાહનોને હવે ચાલીસ ટકાના ઊંચા દરને આકર્ષિત કરશે. સમાચાર વિભાગથી ચૈતાલી જોશી, આકાશવાણી Ahmedabad.
કેન્દ્રીય આરોગ્ય મંત્રી જગત પ્રકાશ નડ્ડાએ આજે દેશમાં ડેન્ગ્યુ અને મેલેરિયાની વર્તમાન સ્થિતિની સમીક્ષા કરી હતી. સમીક્ષા બેઠક દરમિયાન શ્રી નડ્ડાએ ડેન્ગ્યુ અને મલેરિયાના નિવારણ અને નિયંત્રણમાં મુખ્ય પડકારો અને વર્તમાન પરિસ્થિતિનો અભ્યાસ કર્યો. તેમણે રાજ્યો, સ્થાનિક સંસ્થાઓ અને સમુદાયોને લોકોના સ્વાસ્થ્યનું રક્ષણ કરવા માટે નિવારણ અને નિયંત્રણના પગલાં ઝડપી બનાવવાની સાથે તમામ મુખ્યમંત્રીઓના સલાહકારોને આગામી મહિનાઓમાં ડેન્ગ્યુ અને મેલેરિયાના અસરકારક નિયંત્રણ માટે નિવારણ પગલાં અને સમુદાય જાગૃતિ પ્રવૃત્તિઓ વધારવાની વિનંતી કરી હતી. ભારતીય શટલર આયુષ શેટ્ટીએ આજે હોંગકોંગ ઓપન સુપર પાંચસો બેડમિન્ટન ટુર્નામેન્ટમાં બે હજાર ત્રેવીસ વર્લ્ડ ચેમ્પિયનશીપના બીજા ક્રમાંકિત જાપાનના કોડાઈ નારોકાને હરાવીને પુરુષોની સિંગલ ફાઇનલમાં ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આવતીકાલે ક્વાર્ટર ફાઇનલમાં આયુષનો મુકાબલો ભારતીય ખેલાડી લક્ષ્ય સેન સામે થશે. અગાઉ ભારતની ટોચની મેન્સ ડબલ્સ જોડી સાત્વિક સાંઈરાજ રંકીરેડ્ડી અને ચિરાગ શેટ્ટીએ ટુર્નામેન્ટની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. રેન્કીરેડ્ડી અને શેટ્ટીનો આગામી મુકાબલો આવતીકાલે મલેશિયા સામે થશે.
ભારતે બિન અશ્મિભૂત ઇંધણ વીજળી ઉત્પાદનમાં બસો પચાસ ગીગાવોટની ક્ષમતા હાંસલ કરી છે, જે વધીને બે હજાર ત્રીસ સુધીમાં પાંચસો ગીગાવોટ સુધી મળવાનું લક્ષ્ય છે. ઉર્જા મંત્રી પ્રહલાદ જોશી આજે નવી દિલ્હીમાં નવીનીકરણીય ઉર્જા પર રાજ્ય સમીક્ષા બેઠકના ઉદ્ઘાટન સત્રને સંબોધતા આ મુજબ જણાવ્યું. તેમણે કહ્યું કે સ્વચ્છ ભારત અને સ્વચ્છ ઉર્જા એ સહકારનો સૌથી વધુ મહત્વાકાંક્ષી કાર્યક્રમ છે. શ્રી જોશી ઉમેર્યું કે સરકારે વીસ લાખ ઘરોને ટકાઉપણા સાથે મફત વીજળી પૂરી પાડી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ ઉત્તરાખંડના અસરગ્રસ્ત વિસ્તારો માટે બારસો કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરી. પ્રધાનમંત્રીએ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે મોરિશિયસના પ્રધાનમંત્રી નવીન ચંદ્ર રામગુલામ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ખાંડ ઉદ્યોગોને દેશની કરોડરજ્જુ ગણાવીને પ્રશંસા કરી. પંજાબમાંથી પોલીસ સાથેની સંયુક્ત કાર્યવાહીમાં બીએસએફે સત્યાવીસ પિસ્તોલ અને ચારસો સિત્તેર જીવતા કારતૂસનો જથ્થો પકડ્યો. અને ભારતીય શટલર આયુષ શેટ્ટીએ હોંગકોંગ ઓપન બેડમિન્ટન સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળશો. નમસ્કાર.
આકાશવાણી Ahmedabad વડોદરા રજૂ કરીએ છીએ હિન્દી ફિલ્મોના સુરીલા ગીતોનો કાર્યક્રમ સુરમાધુરી.